ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે કલક રોડ સરદારનગર હાઉસિંગ સોસાયટી પાસે આગની ઘટના સર્જાઈ હતી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પશુ પક્ષી, જનજીવન અસ્તવ્યસ્ત છે ત્યારે આગની ઘટનાઓ પણ સામે આવી રહી છે. જંબુસરના કલક રોડ પિસાદ મહાદેવ પાસે એક કચરાની ગટરમાં આગ લાગી હતી. કોઈ વિઘ્ન સંતોષીનું કૃત્ય હોય અથવા આકસ્મિક ચિંગારી ફેલાતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સ્થાનિક રહીશોનું ધ્યાન જતા મોટી ઘાત ટળી હતી. આગમાં વીજળીનો વાયર પણ બળીને ખાખ થતા આજુબાજુના રહીશોએ અંધારપટનો સામનો કરવાની નોબત આવી હતી. ત્વરિત વીજળી કર્મચારીઓ અને જંબુસર નગરપાલિકાના ફાયર બ્રિગેડ આવતા આગ કાબૂમાં લેવાઈ હતી. જોકે ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સાંપડ્યા ન હતા.
હું બોલું મોનુ સિંહ. આજે જંબુસર નગરમાં સરદાર નગરથી જે મેઇન રોડ જાય ટંકારી ભાગળનો, એ વિસ્તાર પર આજે આગ લાગેલી. એમાં ચારથી પાંચ પ્રાણી જે મૂંગા પ્રાણી છે એ હળગી ગયા છે ને એમાં જે એક જીબીનો વાયર છે એ બી હળગ્યો છે. એ માણસ
એ જીબીને આપણે જાણ કરેલી અને ઘટના સ્થળ પર ફાયર બ્રિગેડ આવી જતાં આગ ઓલવાઈ ગઈ, પણ ઘણા વૃક્ષોને નુકસાન થયેલ છે અને સોસાયટીમાં અત્યારે અંધકારનો છવાઈ ગયેલો છે.
હા, જાનવરને બી
એટલે જીબીને એટલી વિનંતી કે વહેલી તકે અમારી લાઇટ ચાલુ કરી આપે.
ને.